નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદીમાં જે પ્રકારે ગઈકાલે જે પાણીની આવક હતી ત્યારબાદ હવે ધીમી ધારે ઘટાડો જોવા મળ્યો છે. હાલ અત્યારે વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે એ સત્તર ફૂટે પહોંચી છે. આપ જુઓ કે જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો હતો અને ગત મોડી રાત્રે city and command control room ખાતેથી પણ સતત પાલિકાના જે તમામ પદાધિકારીઓ છે, સાથે કમિશનર સહિતના તમામ લોકોએ એક બેઠક કરી, સાથે ધારાસભ્યો પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા. જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ છે, રાજ્યમાં હવામાન વિભાગની આગાહી છે, તેને લઈને રાજ્યનું તમામ જગ્યાઓ પર હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી છે તેને લઈને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ચોક્કસથી જે પ્રકારે Vadodara માં ગયા મહિને જે પૂર આવ્યું હતું ને તેને લઈને સમગ્ર Vadodara જળમગ્ન બન્યું હતું. ફરી એક વખત આપ જુઓ કે વિશ્વામિત્રી નદીમાં જે જળ સપાટીમાં વધારો થયો હતો, એક બાદ એક આપ જુઓ કે ફરી આ નદીની જળ સપાટી સત્તર ફૂટે પહોંચી છે. જે પ્રકારે ગઈકાલે સત્તર ફૂટની ઉપર વહી રહી હતી અને હવે ધીમે ધારે આ સપાટીમાં છે તે ઘટાડો થયો છે, પરંતુ તંત્ર એલર્ટ મોડ પર છે. તંત્ર કોઈ પણ સંજોગોમાં પહોંચી વળવા માટે તૈયાર છે. ગઈકાલે પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ ખાતે એક મહત્વની બેઠક મળી હતી, જેમાં મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા, સાથે ધારાસભ્યો અને પાલિકાના કમિશનર દિલીપભાઈ રાણા સહિત તમામ લોકો ઉપસ્થિત હતા. અને બેઠકમાં વિશ્વામિત્રી નદીમાં જે પાણી આવી રહ્યા છે, પ્રતાપપુરામાંથી રાત્રે પાણી છોડવામાં આવતું હતું અને આજવામાંથી બંધ કરી દેવામાં આવ્યું હતું, એટલે હાલ જે નોંધપાત્ર છે એ આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. એક બાજુ રાજ્યમાં હજુ પણ હવામાન વિભાગની આગાહી છે અને હજુ પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. Gujarat સહિત Gujarat ના કેટલાય ભાગો જેમ કે Vadodara છે, ઉપરવાસમાં જો વાત કરીએ પંચમહાલ, આમાં હાલોલ છે, ગોધરા છે, તમામ જગ્યાઓ પર આ વરસાદ વરસી શકે છે. તેને લઈને જ તમામ જગ્યાઓ પરથી આ જે પાણી છે સીધું આજવા અને પ્રતાપપુરા સરોવરમાં આવતું હતું અને તેને લઈને જે સીધું પાણી આ વિશ્વામિત્રી નદીમાં આવતું હોય છે. હજુ પણ આ કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. સાથે આ જે પ્રકારે જે હવામાન વિભાગની આગાહી છે તેને લઈને તમામ જે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર છે એ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તમામ જગ્યાઓ પર બસ સુવિધાઓ છે તે પણ તૈનાત કરી દેવામાં આવી છે. જો જરૂર પડે તો વાત કરવામાં આવે તો જરૂર પડે તો જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને પણ આદેશ આપવામાં આવ્યો છે. તમામ લોકોને ખસેડવાની વાત કરવામાં આવે તો ત્યાંથી પણ તેઓને જે નીચાણવાળા લો લાઇનના એરિયા છે, પરશુરામ ભટ્ટા હોય, કારેલીબાગ, ઇન્દિરાનગર હોય કે પછી તમામ જગ્યાઓ પર આ પરિસ્થિતિ જોવા મળે, તેઓને ખસેડવાની જો પરિસ્થિતિ સર્જાય તો તેઓને પણ ખસેડી લેવામાં આવશે. બાવીસ ફૂટે પહોંચે તો પહેલું એલર્ટ ગણવામાં આવે છે, એટલે કે અત્યારે સત્તર ફૂટ છે. સત્તર થી ભયજનક સપાટીની વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો છવ્વીસ ફૂટે છે. એટલે હાલ જે પ્રકારે નવ ફૂટ હજુ પણ દૂર છે, એટલે અત્યારે તો કોઈ ગભરાવાની જરૂર નથી. તંત્રએ પણ અપીલ કરી છે લોકોની અફવાઓથી દૂર રહેવું જોઈએ. અમે પણ આપને આ કહી રહ્યા છે કે જે અફવાઓ છે અફવાઓથી દૂર રહેવું છે, પરંતુ તંત્ર એટલે એલર્ટ મોડ પર છે કારણ કે ઉપરવાસમાં હજુ પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. જો ત્રણ થી ચાર ઇંચ ઉપરવાસમાં વરસાદ પડે તો સીધું વિશ્વામિત્રી નદીનું જળસ્તરમાં વધારો થઈ શકે છે. એટલે ચોક્કસ કહી શકાય કે આ પરિસ્થિતિને એલર્ટ મોડ પર મૂકી દીધી છે અને જે કઈ પરિસ્થિતિ છે Vadodara ની આ નદીની તેને લઈને તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. આપ જો કે નોંધપાત્ર તો ઘટાડો થઈ રહ્યો છે, આંશિક ઘટાડો કહેવામાં આવે છે અને આ ઘટાડાને લઈને થોડોક રાહતનો શ્વાસ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર લઈ રહ્યું છે. પરંતુ ગમે તે પરિસ્થિતિ થાય તો Vadodara મહાનગરપાલિકાની ટીમ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. બસોથી લઈને નગર પ્રાથમિક સમિતિની શાળાઓને પણ આદેશ આપવામાં આવે છે ખુલ્લી રાખવા માટે, સાથે જે ફૂડ પેકેટની વ્યવસ્થા છે તે પણ કરી દેવામાં આવી છે. આ એક સાથે જો ચાર થી પાંચ ઇંચ વરસાદ વરસે, જો Vadodara માં પણ વરસાદ વરસે તો પણ ગંભીર ચિંતાનો વિષય છે. સાથે ઉપરવાસમાં પણ વરસાદ વરસે તો ગંભીર ચિંતાનો વિષય બની શકે છે. તો બીજી બાજુ આજે રાજ્યના મુખ્યમંત્રી પણ Vadodara જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ Vadodara આવી રહ્યા છે ને એસએસજી હોસ્પિટલ ખાતે જે લઘુ ઉદ્યોગનો જે કાર્યક્રમ છે તેમાં સંમેલનની અંદર તેઓ ભાગ લેવાના છે. સાથે આ બીજી બાજુ વરસાદ વરસાદની જો વાત કરીએ તો હવામાન વિભાગની સતત આગાહી આવી રહી છે. હજુ પણ ત્રણ થી ચાર દિવસની આગાહી છે. જો ઉપરવાસમાં વરસાદ ધોધમાર વરસે, ત્રણ થી ચાર ઇંચ વરસે તો સીધી અસર આ વિશ્વામિત્રી નદીમાં જોવા મળશે, કારણ કે આજવાનું પણ જે જળસ્તર છે તેમાં પણ ધીમે ધીમે વધારો થાય. જો વધારો થાય તો તેમાંથી પાણી પણ આજવા સરોવરમાંથી અહીંયા છોડવામાં આવી શકે છે. તો પ્રતાપપુરામાંથી પણ પાણી છોડવાની શક્યતાઓ છે. ગત મોડી રાત સુધી તો પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ હાલ સ્ટોપ થતા આ આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ઢાઢર નદીની વાત કરીએ તો ઢાઢર નદી પણ અત્યારે ત્રીસ થી એકત્રીસ ફૂટની આજુબાજુ વહી રહી છે. આ સીધું પાણી ઢાઢર નદીમાં જે છે ને ઢાઢર નદીનું પાણી સીધું દરિયા ખાતે જાય છે. એટલે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ વરસે તો Vadodara ની પરિસ્થિતિ ફરી એક વખત પૂર જેવી વર્તાઈ શકે છે. એટલે હાલ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું થયું છે. પરંતુ આશા રાખીએ, ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આ ફરીથી પરિસ્થિતિ જે Vadodara શહેરમાં ગત મહિને જે થઈ હતી એ ફરી વખત પરિસ્થિતિ ના સર્જાય તેવી પણ પ્રાર્થના કરવામાં આવી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.